જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. આજે એરંડા કાઢવા માટે હલર આવ્યું છે, તો પપ્પાની બધા અહીંયા આવ્યા છે, તો આપણે આજે વાડીએ આવ્યા છીએ. આ આપણી વાડી છે મિત્રો, અહીંયા એરંડા કાઢ્યા હતા. હવે હલર આવ્યું છે તો હલરમાંથી પીસાઈને દાણા દાણા નીકળી ગયા છે. ચલો આપણે આગળ ત્યાં જઈને જોઈએ. ચલો, આ ટ્રેક્ટર સાથે હલર જોડેલ છે મિત્રો, તમે જોઈ શકો છો. આ ભાગીદાર છે આપણા શ્રી ઘનશ્યામ. આ રીતે મિત્રો જો હલર રૂપે નીકળી જાય છે, કચરો કચરો બહાર નીકળી જાય છે અને દાણા ચોખ્ખા થઈને નીચે આવી શકે છે. તમે જોઈ શકો છો કચરો બહાર નીકળે છે અને ભૂસો ટાઈપનો પણ સાઈડમાં નીકળી જાય છે. આ ગમેલું ભરીને ભાગીદાર આ બોરી ભરે છે. ગુણી અમુક ગુણી કહે છે અને અમુક બોરી પણ કહે છે લોકો. જોઈ શકો છો મિત્રો તમે, કચરો કચરો એક સાઈડ નીકળી જાય છે અને બોરી પણ અલગ. આ રમેશભાઈ છે ઉપર આપણા, રમેશભાઈ રબારી, જે ડાયરેક્ટ કાચો માલ આપણે હલરની અંદર નાખે છે. અને બે ભાગીદાર છે આપણા, જે એમને ગમેલા ભરી ભરીને આપે છે. આ આપણા ભાગીદાર છે મિત્રો, જે ગોળી ભરે છે, ગુણી. અમુક બોરી કહે છે, અમુક ગુણી કહે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે ભરે છે અને રમેશભાઈ ઉપરથી નાખે છે કાચા એરંડા. તમે જોઈ શકો છો મિત્રો, આ હલરમાંથી એરંડા પીસાઈને આ રીતે સાફ થઈને આ રીતે નીકળે છે. તમે જોઈ શકો છો મિત્રો, પાછળ રમેશભાઈ ઊભા છે અને આપણા ભાગીદાર માસી છે એ ગમેલા ભરી ભરીને કાકાને આપે છે, જે બોરી અથવા ગુણી ભરી નાખે છે આપણી. જોઈ શકો છો તમે. હવે મિત્રો માસી છે ને નીચે ઢોરાઈ ગયા છે એરંડાના બીજ, એ ભરે છે ગમેલામાં અને એનો પોતરો પણ આવી ગયો છે. હવે એનો પોતરો હેલ્પ કરાવે છે. માસી હવે ગુણી અંદર નાખી દે છે એરંડાના બીજ. આ હલરમાંથી અમુક સાઈડમાં નનકા નનકા દાણા થોડાક થોડાક ઢોરાઈ જાય છે, એ ગમેલામાં વીણી વીણીને ગમેલી ભરી છે આખી. જોઈ શકો છો તમે. આ રમેશભાઈ કાચો માલ ઉપરથી નાખે છે આપણા એરંડા, જે ભાગીદાર એમને ગમેલા ભરી ભરીને દે છે. ખૂબ જ સારી મહેનત કરાવે છે રમેશભાઈ, આપની હેલ્પ કરાવે છે આપને. જોઈ શકો છો આ રીતે મોટા મોટા દાણા હલરમાં બહાર નીકળી જાય છે અને એરંડાના બીજ એક સાઈડમાં નીકળી જાય છે. આ ભાગીદારનો પોતરો છે, તમે જોઈ શકો છો મહેનત કરે છે. અને આ રમેશભાઈ છે આપણા.
આ પપ્પા છે અને આપણા ભાગીદાર છે. આ વિપુલભાઈ, પપ્પા અને હલરવાળા ભાઈ અહીંયા વાત કરે છે. જોઈ શકો છો તમે મિત્રો, હલરવાળા ભાઈ વિપુલભાઈ અને પપ્પા વાત કરે છે કે આ રીતે બોરી એટલી ભરાશે, અંદાજો લગાવે છે કે કેટલી બોરી ભરાશે. જોઈ શકો છો તમે, શ્રી ઘનશ્યામ હલરવાળો છે, આપણા જ ગામનો છે, રાપર ખોખરાનો. આ એરંડાના બીજ ભરાણા છે મિત્રો, આટલી ગુણી ભરાણી છે અને હજી પણ ભરાય છે. જોઈ શકો છો તમે, પપ્પા અને રમેશભાઈને ચેક કરી રહ્યા છે. પપ્પા, ભાગીદાર અને વિપુલભાઈ ત્રણેય ચેક કરે છે કે દાણા બરાબર તો છે ને. જોઈ શકો છો તમે, વિપુલભાઈને વિપુલભાઈ ચેક કરે છે. હવે મોસ્ટ ઓફ નીકળી જવા જાય છે મિત્રો એરંડા આપણા. જોઈ શકો છો, આવી રીતે બારે કચરો જાય છે, અલગ અલગ પ્રકારે મોટા મોટા દાણા જેવા કચરો બારે જાય છે અને ભૂસા ટાઈપના સાઈડમાં નીકળે છે. જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો, હવે મોસ્ટ ઓફ આપણી ભરાઈ ચૂકી છે ગુણી આપણી. પપ્પા અને વિપુલભાઈ વાત કરે છે. આપણી બીજી વાડી છે ત્યાં હવે જાય છે હલર આપણું. હવે ત્યાં આગળ પપ્પાની બધા જાય છે, આપણે હવે વાડીએ જાય છીએ, આપણે બીજી વાડીએ. જોઈ શકો છો આ તમે મિત્રો, શ્રી ઘનશ્યામ હલર છે આ.
હા, ભરેલો
જોઈ શકો છો મિત્રો, આ રીતે ધીમે ધીમે નીકળી જાય છે એરંડાના બીજ હલરમાંથી.
ભેળ ના આવે.
એંશીથી નેવું ટકા નીકળી જ જાય છે, અમુક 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 રહી જાય છે મોટા મોટા દાણા.
મોટું ગટર ઘઉં કાઢી.
આ ભાગીદારના બંને પોતરા છે, બે જીત કરીને ઉપર ચડી ગયા છે. જુઓ મિત્રો, હવે હલર આપણી બીજી વાડીએ જાય છે, આપણે બીજી વાડીએ જઈએ. ચલો મિત્રો, હવે આપણે.